નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અમદાવાદ એરપોર્ટ ઉપરથી 2 કરોડ અને 77 લાખ રૂપિયાનું સોનું ઝડપાયું છે. આગળ વાત થશે, ગુજરાતમાં વધુ એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળ વાત થશે, આરોગ્ય કર્મીઓની હડતાલ યથાવત જોવા મળી હતી. ત્યારે વાત થશે, તાપી જિલ્લામાં દીપડાઓનો વધતો આતંક જોવા મળ્યો છે. આગળ વાત થશે, 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા. આગળ વાત થશે, બિલાડીઓમાં ફેલાઈ રહ્યો છે ખતરનાક વાયરસ. ત્યારે વાત થશે, અમદાવાદ મુંબઈ વચ્ચેની 33 ટ્રેનો રદ કરવામાં આવી છે. આગળ વાત થશે, બીઝેડ કૌભાંડ માટે મોટું અપડેટ સામે આવ્યું છે. ત્યારે વાત થશે, રાજકોટમાં એક સપ્તાહમાં રોગચાળો 146% વધી ગયો છે. આગળ વાત થશે, ગુજરાતમાં એક વર્ષમાં ટીબીના 1.37 લાખ કેસો નોંધાયા છે. ત્યારે વાત થશે, ક્રિપ્ટોકરન્સીના નામે કરોડોની ઠગાઈ કરવામાં આવી છે. આગળ વાત થશે, ગુજરાત વિદ્યાપીઠમાં યુજી અને પીજી અને ડિપ્લોમા કોર્સિસમાં પ્રવેશ શરૂ. ત્યારે વાત થશે, વિશાલાથી સરખેજ ચોકડી સુધી 1295 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવશે. આગળ વાત થશે, જંગલમાં ઊભા કરાયા છે કૃત્રિમ વોટર પોઈન્ટ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. માર્ચ મહિનાની શરૂઆતથી જ કચ્છમાં આકરો તાપ વર્તાઈ રહ્યો છે. જિલ્લામાં તાપમાનમાં 40 ડિગ્રીથી વધુ નોંધાઈ રહ્યું છે. ત્યારે કચ્છના વન વિભાગ દ્વારા આગામી આવનારા દિવસોમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ગરમીના આકરા પ્રકોપ સામે રક્ષણ મેળવવા માટે અબોલ પ્રાણીઓ માટે અભયારણ્યમાં અને ગાઢ જંગલોમાં ખાસ વન તળાવ અને કૃત્રિમ વોટર પોઈન્ટ ઊભા કરીને તેનામાં ટેન્કર મારફતે પાણી પહોંચાડીને વન્યજીવો માટે પાણીની વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશાલાથી સરખેજ ચોકડી સુધી 1295 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનશે. અમદાવાદના એપીએમસી માર્કેટ વિશાલા સર્કલથી સરખેજ ચોકડી સુધી ઓવરબ્રિજ બનવાથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વચ્ચેની કનેક્ટિવિટીમાં વધારો થશે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી માટે 1295.39 કરોડ રકમ કામની તારીખ 31 માર્ચ 2024ને મંજૂરી આપવામાં આવી છે, તેમ મુખ્યમંત્રી વતી માર્ગ અને મકાન વિભાગનો જવાબ આપતા રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત વિદ્યાપીઠમાં યુજી અને પીજી અને ડિપ્લોમા કોર્સિસમાં પ્રવેશ. અમદાવાદના આશ્રમ ખાતે આવેલી ગુજરાત વિદ્યાપીઠમાં યુજી, પીજી અને ડિપ્લોમા કોર્સિસમાં પ્રવેશ માટે આગામી 30 એપ્રિલ સુધી અરજી કરી શકાશે. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કોર્સની અંદાજિત 1.630 બેઠકો માટે GITA Gujarat Vidyapeeth Eligibility and Aptitude Test for Admission આગામી 11 મેના રોજ રાજ્યના 30 કેન્દ્રોમાં લેવાવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિપ્ટોકરન્સીના નામે કરોડોની ઠગાઈ. ફેસબુક અને વોટ્સઅપ મારફતે સંપર્ક કરીને ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી મોટો નફો થશે તેવું કહીને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે 6.16 કરોડની ઠગાઈમાં ઓડિશા પોલીસે વરાછાના સભાયા પરિવારના ત્રણ સહિત પાંચને સુરત સાયબર ક્રાઇમ પોલીસની મદદથી ઝડપી પાડ્યા છે. ઓડિશા પોલીસે તમામના 5 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા આરોપીઓમાં મૂળ અમરેલીનો છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં એક વર્ષમાં ટીબીના 1.37 લાખ કેસ નોંધાયા છે. ગુજરાતમાં એક વર્ષમાં ટીબીમાં 1.37 લાખ કેસ નોંધાઈ ચૂક્યા છે. આમ પ્રતિ દિવસે ટીબીના સરેરાશ 378 નવા કેસ નોંધાય છે. એક વર્ષમાં ટીબીના સૌથી વધુ કેસ નોંધાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા સ્થાને છે. વિશ્વ ટીબી દિવસ હતો ત્યારે તેમાં વધતા જતા કેસ ચિંતાનો વિષય છે. આ સાથે જ 1,24,581 દર્દીઓની સફળતાપૂર્વક સારવાર પણ થઈ હતી, જેથી સારવાર પૂર્ણ થવાનો દર 90.52% નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં એક સપ્તાહમાં રોગચાળો 146% વધ્યો છે. ઉનાળાની શરૂઆત થતાં જ રાજકોટમાં એક સપ્તાહમાં રોગચાળો 146% વધ્યો છે. જોખમી કમળાના પાંચ, ટાઇફોઇડ તાવના ત્રણ તેમજ મેલેરિયાનો પણ દર્દી મળી આવ્યો છે. ઝાડા ઉલટીના તેમજ સામાન્ય તાવ અને શરદી ઉધરસના પણ કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારે સતત છઠ્ઠા સપ્તાહે કમળાના પાંચ, ટાઇફોઇડના ત્રણ દર્દીઓ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. શરદી, ઉધરસ અને તાવના કેસોમાં વધારો થતાં આરોગ્ય વિભાગ હવે સતર્ક બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ કૌભાંડ મામલે મોટું અપડેટ સામે આવ્યું છે. ભૂપેન્દ્ર ઝાલા સામે 250 પાનાની પુરવણી ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આ પહેલા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં કુલ 22,000 પેજની ચાર્જશીટ દાખલ થઈ હતી. બીઝેડ કૌભાંડની તપાસમાં અત્યાર સુધીમાં 11,183 રોકાણકારોનું કુલ 423 કરોડ જેટલું રોકાણ સામે આવ્યું છે. આ રોકાણ અને રોકાણકારો પૈકી 6,866 રોકાણકારોના 172.60 કરોડ ચૂકવવાના બાકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મુંબઈ વચ્ચેની 33 ટ્રેનો રદ. બુલેટ ટ્રેનની કામગીરીમાં 600 ટનનું વિશાળકાય ક્રેન ધરાશાયી થતાં સૌથી વ્યસ્ત ટ્રેન ટ્રેક છેલ્લા 16 કલાકથી બંધ હતો, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
મુંબઈથી અમદાવાદનો રૂટ કેન્સલ કરવાની ફરજ પડી હતી, જેમાં અમદાવાદથી મુંબઈ જતી 33 જેટલી ટ્રેનો કેન્સલ કરી દેવામાં આવી હતી. આ સિવાય વંદે ભારત, શતાબ્દી, ગુજરાત એક્સપ્રેસ સહિતની ટ્રેનો પણ રદ કરાઈ હતી. વંદે ભારત માત્ર વડોદરા સુધી દોડતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલાડીઓમાં ફેલાઈ રહ્યો છે ખતરનાક વાયરસ. કર્ણાટકમાં બર્ડ ફ્લૂ બાદ એફપીવી નામનો ઘાતક વાયરસ બિલાડીઓમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. કર્ણાટકના રાયચૂર જિલ્લામાં આ વાયરસને કારણે ઘણી બિલાડીઓના મોત થયા છે. આ વાયરસ અત્યંત ચેપી છે, જે ઝડપથી ફેલાય છે. નિષ્ણાતો કહે છે કે આ વાયરસથી માણસો અને શ્વાનને કોઈ જોખમ નથી, પરંતુ સાવચેત રહેવું જરૂરી છે. બિલાડીના માલિકોએ તેમના પાલતુ પ્રાણીઓના રક્ષણ માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા. જો તમને વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત હોય તો તમારે થોડા દિવસોમાં આ આદત સુધારી લેવી પડશે. 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થઈ જઈ રહ્યા છે. આરબીઆઈ બેંકોને એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી છે, જેના કારણે જો હોમ બેંક નેટવર્કની બહારના એટીએમમાંથી કોઈ ઉપાડ કરવામાં આવે છે અથવા તો બેલેન્સ ચેક કરવામાં આવે છે તો તેને તમને પહેલાં કરતાં થોડો વધુ ચાર્જ ચૂકવવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી જિલ્લામાં દીપડાઓનો વધતો આતંક. તાપી જિલ્લો આશરે 30% જંગલોથી ઘેરાયેલો છે. તાપી જિલ્લામાં વન્યજીવો સહેલાઈથી નજરે પડી જતા હોય છે, ત્યારે જંગલોમાં વસતા અતિ હિંસક એવા દીપડા માનવ વસ્તીમાં દેખાવાની ઘટના છેલ્લા 1-2 દાયકાઓથી સામાન્ય થઈ ગઈ છે. પરંતુ હવે તે અતિ હિંસક ગણાતા દીપડાનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો હોય તેવું છેલ્લા 20 દિવસમાં તાપી જિલ્લામાં 2 લોકો પર થયેલા હુમલાની ઘટના પરથી ફલિત થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોગ્ય કર્મીઓની હડતાલ યથાવત. સતત નવમા દિવસે પણ આરોગ્ય કર્મીઓની હડતાલ જોવા મળી હતી. જોકે આંદોલન કરનારા કર્મચારીઓ સામે સરકારે લાલ આંખ કરી છે. સરકારે યુનિયનના મહામંત્રી આશિષ બારોટને નોકરીમાંથી છૂટા કરવાનો આદેશ આપ્યો છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતે એસ્મા હેઠળ આ કાર્યવાહી કરી છે. સાબરકાંઠામાં આરોગ્ય વિભાગે 20 માર્ચથી 700થી વધુ કર્મચારીઓને કામ પર પરત ફરવા નોટિસ આપી છે. આ નોટિસના પગલે 117 કર્મચારીઓ કામ ઉપર પરત પણ ફર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક મોટી કાર્યવાહી. રાજ્યમાં હાલ રોજ નવી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે પંચાયત વર્ગના આરોગ્ય કર્મચારી સામે સરકાર આકરી થઈ છે. સરકારે સાબરકાંઠાના આંદોલનકારી કર્મીને છૂટા કરવાનો આદેશ આપ્યો છે, જેમાં આરોગ્ય સંઘ મહામંત્રીને છૂટા કરવાનો આદેશ આપ્યો છે. આ પહેલાં આરોગ્ય વિભાગે કર્મચારીઓને નોટિસ મોકલી હતી, છતાં આરોગ્ય કર્મીઓએ આંદોલન યથાવત રાખ્યું, તેથી સરકારે આ નિર્ણય લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટથી 2 કરોડ 77 લાખ રૂપિયાનું સોનું ઝડપાયું. ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ બાદ અંદાજપત્ર ઉપર ચર્ચા થઈ.
યોગી સરકારના 8 વર્ષ પૂર્ણ, આ પ્રસંગે રાજ્યવ્યાપી કાર્યક્રમોનું આયોજન. આંતરરાષ્ટ્રીય સ્થિરતા માટે યુદ્ધ વિરામ વાટાઘાટોમાં પ્રગતિ જરૂરી છે તેવું ઝેલેન્સ્કીએ કહ્યું છે. અને આઈપીએલમાં એલએસજીને હરાવીને ડીસીએ શુભારંભ પણ કરી દીધો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.